કેમ છો વિદ્યાર્થી મિત્રો? e-Abhyasu the learning app પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સ્ટુડન્ટ, આપણે ધોરણ 10 માટે એક નવી બેચનું આયોજન કરેલું છે અને એ નવી બેચનું નામ છે ઉત્કર્ષ બેચ. ઘણા બધા વિદ્યાર્થીઓનો પ્રશ્ન થાય કે સર, આ ઉત્કર્ષ બેચ એ શું છે? તો સ્ટુડન્ટ, ઉત્કર્ષ બેચમાં આપણે ધોરણ 10 વિશે અભ્યાસ કરવાનો છે. ધોરણ 10માં તમારા જેટલા પણ સબ્જેક્ટ આવે છે, જેમ કે આપણે ગણિતની વાત કરીએ, વિજ્ઞાનની વાત કરીએ, સમાજની વાત કરીએ, ઇંગ્લિશની વાત કરીએ, ગુજરાતી અને સંસ્કૃત, તો આ બધા બધા સબ્જેક્ટ તમને ઉત્કર્ષ બેચમાં ભણાવવામાં આવશે. અને સ્ટુડન્ટ, જ્યારે ઉત્કર્ષ બેચમાં જે ભણાવવામાં આવશે એ વિડીયો ટાઈપ નહીં હોય. જેમ કે તમે યુટ્યુબ પર જોતા હશો તો કે હજારો વિડીયો તમને મેથ્સના મળી જશે, સાયન્સના પણ હજારો વિડીયો તમને મળશે, સમાજના પણ મળશે, પરંતુ ટ્યુશન જેવી મજા નહીં આવતી હોય. એટલે આપણે યુટ્યુબ પર આપણી જે ઉત્કર્ષ બેચ આવશે એમાં વિડીયો નહીં પરંતુ ટ્યુશન ક્લાસ જ ચાલતું હશે. કહેવાનો મતલબ હું એવું કહેવા માગું છું કે અમુક પર્ટિક્યુલર, અમુક લોકો શું કરે કે અમુક પર્ટિક્યુલર વિડીયોઝ મૂકી દે, પણ એવું નહીં. આપણે શું કરવાના છે, જેમ કે એક્ઝામ્પલ તરીકે હું ગણિતની વાત કરું તો ગણિતમાં તમારા જેટલા પણ ચેપ્ટર છે એ બધા ચેપ્ટર ફૂલ્લી જેવી રીતે તમે ટ્યુશન ક્લાસીસમાં ભણો છો એ જ રીતે તમારે ઉત્કર્ષ બેચમાં ભણવાનું છે. જેમ કે હું વાત કરું કે ગણિતમાં પહેલા નંબરનું ચેપ્ટર છે વાસ્તવિક સંખ્યા, તો વાસ્તવિક સંખ્યાને અમે કઈ રીતે ભણાવીશું? તો કે વાસ્તવિક સંખ્યામાં એ જે ચેપ્ટર છે એના જેટલા પણ ઉદાહરણ છે બધા ઉદાહરણ તમને કમ્પ્લીટ કરાવવામાં આવશે. સ્વાધ્યાયના જેટલા દાખલા છે બધા દાખલા કરાવવામાં આવશે. પછી બોર્ડમાં પૂછાયેલા બધા દાખલા તમને કરાવવામાં આવશે. તો સ્ટુડન્ટ, કહેવાનો મતલબ કે અહીંયા આપણે જે ભણવાના છીએ ટ્યુશન, તમે જે ઓફલાઈન ટ્યુશન જાઓ છો અને એમાં તમે જે રીતે ભણો છો એ જ રીતે તમારે અભ્યાસ કરવાનો છે. હું તમને વાત કરું, બરાબર છે? તો જો તમને ટાઈમ ટેબલ આપી દઉં છું, એ ટાઈમ ટેબલ મુજબ જ આપણે અભ્યાસ કરવાનો છે, બરાબર છે? અને આ ટાઈમ ટેબલ તમારે તમારા મિત્રોને પણ મોકલવાનું છે. સ્ટુડન્ટ, અહીંયા ધ્યાન આપજો, બરાબર? પહેલાં તો સોમવાર, સોમવાર પછી આવશે મંગળવાર, બરાબર? આ ટાઈમ ટેબલ તમે લખી લેજો સ્ટુડન્ટ, આ ટાઈમ ટેબલ મુજબ જ આવશે. બુધ, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. તમારા જેટલા પણ ફ્રેન્ડ હોય ને સ્ટુડન્ટ સ્કૂલમાં, એ બધાને તમારે શેર કરવાનું છે, બરાબર છે? કારણ કે આ વર્ષે આપણે નંબર 1 બનવાનું છે અને આપણે એવું રિઝલ્ટ લાવવાનું છે સ્ટુડન્ટ કે દરેક લોકોને જોતા રહી જાય, દરેક લોકોને એવું થવું જોઈએ કે ભાઈ આ સ્ટુડન્ટે શું કર્યું. કારણ કે મારો પણ એવો ટાર્ગેટ છે કે 10મા ધોરણમાં આપણે બેસ્ટમાં બેસ્ટ ભણાવીએ. અને હું મારું ગણિતનું જ્યારે પહેલું ચેપ્ટર ભણાવીશ ત્યારે તમે જોઈ લેજો, તમને ખુદ એવું લાગશે કે ના સર, મજા પડી ગઈ, બરાબર છે ને? એવું નથી કે આપણે ખાલી ચોપડી જ કરાવીશું, ચોપડીની સાથે સાથે જે ઇમ્પોર્ટન્ટ દાખલા હશે બધું જ આપણે કરાવીશું. અને તે પણ તમને દરેકે દરેક રીત, નાટકો પણ કરાવવામાં આવશે, શોર્ટ ટ્રીક પણ કરાવવામાં આવશે, બરાબર? શોર્ટ કહેવાનો મતલબ કે અમે અમારું બેસ્ટ તમને આપવા માગીએ છીએ. ખાલી મારે એટલો સપોર્ટ જોઈએ સ્ટુડન્ટ કે તમે અમારી સાથે વધુમાં વધુ લોકોને જોડો, બરાબર છે? તો સ્ટુડન્ટ, ટાઈમ ટેબલમાં વાત કરીએ તો રોજ જ રોજ 6થી 7, સ્ટુડન્ટ આ બરાબર ધ્યાન આપજો, રોજ 6થી 7, અને 7થી 8. એટલે તમારું રોજનું 2 કલાકનું ટ્યુશન હશે સ્ટુડન્ટ. રોજનું કેટલા કલાકનું ટ્યુશન હશે? તો કે 2 કલાકનું ટ્યુશન હશે. હવે તમને પ્રશ્ન થાય, સર, 2 કલાકમાં શું ભણવાનું છે? તો 2 કલાકમાં તમને વાત કરું કે સોમવારે 6થી 7 તમારું ગણિત હશે. 6થી 7 તમારું શું હશે? ગણિત હશે, બરાબર છે? અને 7થી 8 તમારું વિજ્ઞાન હશે, બરાબર છે? એ જ રીતે તમને વાત કરું, મંગળવારે શું હશે? તો મંગળવારે પણ 6થી 7 તમારું શું હશે? તો કે ગણિત હશે, બરાબર છે? અને મંગળવારે બીજો સબ્જેક્ટ કયો હશે? 7થી 8 તો કે વિજ્ઞાન હશે, બરાબર છે? એ જ રીતે આપણે આગળ વધીએ તો કે બુધવાર. બુધવારે શું હશે? તો કે બુધવારે તમારું ગણિત હશે સ્ટુડન્ટ, ગણિત હશે, બરાબર છે? અને બુધવારે તમારો બીજો કયો સબ્જેક્ટ હશે? તો કે બીજો સબ્જેક્ટ તમારો હશે વિજ્ઞાન. એનો મતલબ એવો થાય સ્ટુડન્ટ કે 3 દિવસ, સોમવાર, મંગળવાર અને બુધવાર, છેલ્લે રવિવાર લખવાનો રહી ગયો છે સ્ટુડન્ટ. રવિવારે પણ આપણું ટ્યુશન ચાલુ જ રહેશે સ્ટુડન્ટ. તો ગણિત અને વિજ્ઞાન, બરાબર છે? સોમ, મંગળ અને બુધ ગણિત અને વિજ્ઞાન હશે. પછી ગુરુવારની વાત કરીએ સ્ટુડન્ટ, તો ગુરુવારે 6થી 7 સમાજ હશે, શુક્રવારે પણ સમાજ હશે અને શનિવારે પણ તમારું સમાજ હશે, બરાબર છે? અને ગુરુવારે બીજો સબ્જેક્ટ તમારો કયો હશે? તો કે ઇંગ્લિશ હશે. શુક્રવારે પણ તમારું ઇંગ્લિશ હશે અને શનિવારે પણ તમારું ઇંગ્લિશ હશે. આટલું ખબર પડી ગઈ? હવે સ્ટુડન્ટ, વાત આવી ગયા રવિવારની. તો રવિવારે 2 કલાક સ્ટુડન્ટ, 6થી 8 બંને કલાક તમારું ગણિત હશે. શું હશે? ગણિત હશે, બરાબર છે? જો આ તમારું ટાઈમ ટેબલ છે સ્ટુડન્ટ. હવે અમુક વિદ્યાર્થી મિત્રો એવી વાત કરશે કે સર, આમાં તો ચાર જ સબ્જેક્ટ થયા, સમાજ વિદ્યા, વિજ્ઞાન, ગણિત અને ઇંગ્લિશ, ચાર જ સબ્જેક્ટ થયા, તો ગુજરાતી અને સંસ્કૃત તમે ક્યારે કરાવશો? તો સ્ટુડન્ટ, એક વસ્તુ યાદ રાખો કે આપણે 6 મહિનાની અંદર આપણો કોર્સ પૂરો કરવાના છે, બરાબર છે? અને એ કોર્સ પૂરો થઈ ગયા પછી આપણે ગુજરાતી પણ કરાવીશું અને સંસ્કૃત પણ કરાવીશું. કાં તો પછી આપણે એવું વિચારી રહેલા છે કે આખા મહિના દરમિયાન આ ટાઈમ ટેબલ હશે, બરાબર છે? પણ મહિનામાં 2-3 દિવસ આપણે એવા રાખીશું કે જેમાં આપણે સંસ્કૃત ભણાવીશું અને ગુજરાતી ભણાવીશું, બરાબર છે? પરંતુ ગુજરાતી અને સંસ્કૃતનો ટાઈમ આપણે અલગથી રાખીશું, બરાબર છે? એટલે ટોટલ અહીંયા 6 સબ્જેક્ટ તમારે ભણવાના છે. તમારે કોઈ જ જાતનું ટેન્શન લેવાનું નથી. દરેકે દરેક સબ્જેક્ટ અહીંયા તમને પરફેક્ટ કરાવવામાં આવશે. અને સ્ટુડન્ટ, બીજી એક ખાસ વસ્તુ કહું કે તમે વિશ્વાસ રાખજો ખાલી. 10મા ધોરણના સ્ટુડન્ટ છે સ્ટુડન્ટ, અત્યારે જ અહીંયા ઓફલાઈન ટ્યુશન ક્લાસીસ મારું ઓલરેડી ચાલી રહેલું છે. અત્યારે 10મા ધોરણનું જે રિઝલ્ટ આવ્યું એ રિઝલ્ટમાં 10 જણના 100માંથી 100 માર્ક્સ આવેલા છે, બરાબર છે? મેં પહેલાં જે માર્કેટિંગ કરેલું એમાં મેં 9 જણના 100માંથી 100 કીધેલા, પરંતુ એક સ્ટુડન્ટ રહી ગયેલી, બરાબર, જેના 80માંથી 80 માર્ક્સ આવેલા છે, બરાબર છે? કહેવાનો મતલબ કે 10 સ્ટુડન્ટ આપણા એવા છે કે જેમના પૂરેપૂરા માર્ક્સ આવેલા છે. બીજી વાત તમને કરું તો 9 સ્ટુડન્ટ આપણા એવા છે કે જેમના 90 કરતાં પણ વધારે ટકા આવેલા છે. 5 સ્ટુડન્ટના તો 95 કરતાં વધારે ટકા આવ્યા છે, બીજા 5ના 90 કરતાં વધારે ટકા આવેલા છે અને 24 સ્ટુડન્ટ એવા છે કે જેમના 80 કરતાં વધારે ટકા આવેલા છે. ઓફલાઈન ટ્યુશન ક્લાસની વાત કરું તો સ્ટુડન્ટ, ઓફલાઈન ટ્યુશન ક્લાસમાં જે રિઝલ્ટ આવેલું છે એનાથી પણ બેસ્ટ રિઝલ્ટ મારે ઓનલાઈનમાં આપવું છે, બરાબર છે? તો સ્ટુડન્ટ, મારે ખાલી તમારો સપોર્ટ જોઈએ ને સપોર્ટ મારે કઈ રીતે જોઈએ સ્ટુડન્ટ, કે તમારે રોજે રોજ આ વસ્તુ જોવાનું છે અને તમને એવું લાગે કે સર બેસ્ટ ભણાવે છે, મેડમ બેસ્ટ ભણાવે છે, ઈ અભ્યાસોની જેટલી પણ ફેકલ્ટી છે એ બેસ્ટમાં બેસ્ટ ભણાવી રહેલું છે, તો તમારે તમારા મિત્રો દોસ્તોને પણ જોડવાના છે આની સાથે. આખું વર્ષ અમે તમે સપોર્ટ કરીશું. મેં તમારો હાથ પકડી લીધો છે સ્ટુડન્ટ, બરાબર છે? બોર્ડ એક્ઝામ પતશે ને ત્યાં સુધી હું તમારી સાથે રહીશ. હવે તમારે ડિસિઝન લેવો કે તમારે મને સપોર્ટ કરવો કે નહીં, તમારે મારો હાથ પકડવો કે નહીં, બરાબર છે? બીજી વસ્તુ વાત કરીએ સ્ટુડન્ટ કે હવે ગણિતની આપણે વાત કરીએ, બરાબર છે? ચાલો, આ તમારું ટાઈમ ટેબલ હતું. હવે અમુક વિદ્યાર્થી મિત્રો હજુ કન્ફ્યુઝનમાં હશે કે મારે કયો વિષય લેવો, એટલે કે ગણિત જે સબ્જેક્ટ છે, ગણિત સબ્જેક્ટમાં બે વસ્તુ આવે છે, એક તો બેઝિક મેથ્સ અને બીજું સ્ટાન્ડર્ડ મેથ્સ, બરાબર છે? તો સ્ટુડન્ટ, બેઝિક કોણે લેવાનું? તો એક વસ્તુ યાદ રાખો કે જો તમે કોમર્સ લેવાના હોય, 10મા ધોરણ પછી જો તમે કોમર્સ ફિલ્ડમાં જવાના હોય, કાં તો તમે આર્ટ્સ લેવાના હોય, કાં તો તમે સાયન્સમાં બાયોલોજી કરવાના હોય, યાદ રાખજો સ્ટુડન્ટ, મેં શું કહું છું કે જો 11મા ધોરણમાં તમે કોમર્સ લેવાના હોય, કાં તો આર્ટ્સ લેવાના હોય, કાં તો પછી સાયન્સમાં તમે બાયોલોજી લેવાના હોય, તો તમારે બેઝિક મેથ્સ પસંદ કરવું જોઈએ, બરાબર છે? અને જો તમે 11 સાયન્સમાં મેથ્સ સાથે 11 સાયન્સ તમે કરવાના હોય તો સ્ટાન્ડર્ડ મેથ્સ લેવાનું, બરાબર છે? અને આપણી જે બેચ છે એમાં બેઝિક અને સ્ટાન્ડર્ડનું બંનેનું બેસ્ટમાં બેસ્ટ ભણાવવામાં આવશે, બરાબર છે? તો સૌથી પહેલાં આપણે બેઝિક ગણિતની વાત કરીએ સ્ટુડન્ટ, તો બેઝિક ગણિતમાં કયા ચેપ્ટરમાંથી, જો પહેલાં હું તમને પ્રકરણની વાત કરું તો ગણિતમાં ટોટલ પ્રકરણ કેટલા છે? તો કે 14 પ્રકરણ છે. જો પહેલાં 9 પ્રકરણ આ છે. પહેલું વાસ્તવિક સંખ્યાઓ નામનું પ્રકરણ છે, એમાં જો કેટલા ગુણનું પૂછાશે. હવે સ્ટુડન્ટ, જે પેપર સ્ટાઇલ આવી ગયેલી છે, પેપર સ્ટાઇલમાં જનરલ વિકલ્પ સાથેની પેપર સ્ટાઇલ છે. તો હું તમને કહું કે વાસ્તવિક સંખ્યા જે નામનું ચેપ્ટર છે, પહેલા નંબરનું ચેપ્ટર, એમાંથી 2 માર્ક્સનું પૂછાશે, બરાબર છે? અને જનરલ વિકલ્પ સાથે પણ 2 જ માર્ક્સનું પૂછાશે. એટલે આ ચેપ્ટરનું વેઇટેજ એકદમ ઓછું છે, 2 માર્ક્સનું છે વાસ્તવિક સંખ્યાઓ, જે હું તમને બેસ્ટ રીતે ભણાવીશ, મારી ગેરંટી છે. ત્યાર પછી બહુમતી નામનું જે ચેપ્ટર છે એના 6 માર્ક્સ છે. જનરલ વિકલ્પ વિના 6 માર્ક્સ છે અને જનરલ વિકલ્પ સાથે પણ 6 માર્કનું ચેપ્ટર બને છે, બરાબર છે? ત્યાર પછી સ્ટુડન્ટ, આગળ આપણે વાત કરીએ તો દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. તો દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ નામનું જે ચેપ્ટર છે એ જનરલ વિકલ્પ વિના 4 માર્ક્સનું છે અને જનરલ વિકલ્પ સાથે ટોટલ 8 માર્ક્સનું થાય છે, બરાબર છે? ત્યાર પછી આગળ વાત કરીએ દ્વિઘાત સમીકરણ, ચોથા નંબરનું ચેપ્ટર છે સ્ટુડન્ટ દ્વિઘાત સમીકરણ, તે તમારા માટે મહત્વનું ચેપ્ટર છે. એ તમારું જનરલ વિકલ્પ વિના 5 માર્ક્સનું થાય છે અને જનરલ વિકલ્પ સાથે 7 માર્ક્સનું થાય છે. એટલે સૌથી પહેલાં તો આપણને ખબર હોવી જોઈએ સ્ટુડન્ટ કે કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછાય છે, બરાબર છે? આગળ વાત કરીએ સ્ટુડન્ટ નંબર 5 સમાંતર શ્રેણી. સમાંતર શ્રેણી બેઝિકના સ્ટુડન્ટો માટે બહુ જ મહત્વનું છે, બરાબર? તો સમાંતર શ્રેણી એ 8 માર્ક્સનું પૂછાશે અને જનરલ વિકલ્પ સાથે 13 માર્ક્સનું પૂછાશે. તો જનરલ વિકલ્પ સાથે જે માર્ક્સનું પૂછાય છે એ બહુ જ મહત્વનું છે સ્ટુડન્ટ. ત્રિકોણની વાત કરીએ સ્ટુડન્ટ, તો જનરલ વિકલ્પ વિના 4 માર્ક્સનું પૂછાશે ને જનરલ વિકલ્પ સાથે 8 માર્ક્સનું પૂછાશે. યામ ભૂમિતિની આપણે વાત કરીએ સ્ટુડન્ટ, તો યામ ભૂમિતિ પર તમે જોઈ લો તો જનરલ વિકલ્પ વિના 8 માર્ક્સનું પૂછાશે અને જનરલ વિકલ્પ સાથે 11 માર્ક્સનું પૂછાશે. ત્રિકોણમિતિનો પરિચયની વાત કરીએ તો એ 4 માર્ક્સનું પૂછાશે અને 6 માર્ક્સનું પૂછાશે, બરાબર છે. પછી ત્રિકોણમિતિના ઉપયોગ છે એમાં 2 2 માર્ક્સનું પૂછાશે, બરાબર છે. આ કોના માટે વાત કરી છે કે જે લોકો બેઝિક મેથ્સ લેવાના તે. અહીંયા તમને વાત કરું ને સ્ટુડન્ટ, તો આ ચેપ્ટર તમારા માટે અઘરું છે અને આ ચેપ્ટર બી તમારા માટે ઘણું અઘરું છે. તો સ્ટુડન્ટ એ ખાલી આ જો ત્રિકોણમિતિના ઉપયોગ જે છે એ તો ખાલી 2 જ માર્ક્સનું છે, એટલે બહુ ટેન્શન લેવા જેવી જરૂર નથી, બરાબર. પરંતુ સ્ટુડન્ટ અહીંયા તમને બધું જ ભણાવવામાં આવશે. આગળ વાત કરીએ સ્ટુડન્ટ, તો વર્તુળ નામનું ચેપ્ટર છે, 10મા નંબરનું વર્તુળ નામનું ચેપ્ટર છે. જનરલ વિકલ્પ વિના 5 માર્ક્સનું પૂછાશે અને જનરલ વિકલ્પ સાથે 8 માર્ક્સનું પૂછાશે. 11મા નંબરની વાત કરીએ તો વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ છે, એ જનરલ વિકલ્પ વિના પણ 2 માર્ક્સનું પૂછાશે, જનરલ વિકલ્પ સાથે પણ 2 માર્ક્સનું પૂછાશે. પૃષ્ઠફળ અને ઘનફળ, તમે 9મા ધોરણમાં પૃષ્ઠફળ અને ઘનફળ નામનું ચેપ્ટર ભણ્યા હશો, એમાં જનરલ વિકલ્પ વિના 6 માર્ક્સનું પૂછાશે અને જનરલ વિકલ્પ સાથે પણ 6 માર્ક્સનું પૂછાશે. આંકડાશાસ્ત્રની વાત કરીએ તો બહુ જ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે સ્ટુડન્ટ. આંકડાશાસ્ત્રમાંથી 14 માર્ક્સનું પૂછાશે, જનરલ વિકલ્પ સાથે 16 માર્ક્સનું પૂછાશે. સંભાવનાની વાત કરીએ તો જનરલ વિકલ્પ વિના 10 માર્ક્સનું પૂછાશે અને જનરલ વિકલ્પ સાથે 14 માર્ક્સનું પૂછાશે. ટોટલ 80 માર્ક્સનું પેપર તમારું બને એટલે જનરલ વિકલ્પ સાથે 109 માર્ક્સ થાય, બરાબર છે. હવે સ્ટુડન્ટ હું તો એવું કહું છું કે જે વિદ્યાર્થી મિત્રો બેઝિક મેથ્સ લેવાના હોય એ લોકો માટે પાસ થવું એકદમ સિમ્પલ વસ્તુ છે. પાસ થવા માટે તમારે શું કરવાનું? જો આપણે પાસ નથી થવાનો, આપણે વધારે માર્ક્સ લાવવાના છે, આપણે 80માંથી 80 માર્ક્સ કવર કરવાના છે ને એ મારી ઉપર છોડી દો, બરાબર. હું તમને એવી તૈયારી કરાવીશ કે તમારા માર્ક્સ આવશે. પરંતુ કોઈ વિદ્યાર્થી હોય કે જે ગણિતમાં બહુ જ વીક હોય, બહુ જ વીક હોય, એને લાગતું હોય કે પાસ નહીં થવાય એવું, તો એવા વિદ્યાર્થીઓએ શું કરવાનું કે આંકડાશાસ્ત્ર નામનું જે ચેપ્ટર છે પાકું કરી દેવાનું. હવે આંકડાશાસ્ત્ર નામનું ચેપ્ટર તમે પાકું કરો એટલે તમારા 14 કે 16 માર્ક્સ પાકા થઈ જાય. ત્યાર પછી જો તમે સંભાવના પાકું કરો તો 10 કે 14 માર્ક્સ. એટલે તમે જુઓ આ બે ચેપ્ટરના આ બાજુ જોવા જઈએ તો 24 માર્ક્સ થઈ જાય, આ બાજુ તમે જોવા જઈએ તો 30 માર્ક્સ થઈ જાય. તમે ખાલી બે ચેપ્ટર પાકા કરો અને પરીક્ષામાં પાસ થાઓ. પછી આગળ આપણે જોઈએ તો વધારે તમે ના કરો તો તમારે બીજું કયું ચેપ્ટર કરવું જોઈએ? તો કે બીજું તમારે સમાંતર શ્રેણી કરવું જોઈએ. તો સમાંતર શ્રેણી આ બાજુ 8 માર્ક્સનું છે, આ બાજુ 13 માર્ક્સનું, એટલે ત્રણ જ ચેપ્ટર એવા છે કે જેમાં 43 માર્ક્સનું પૂછાય. વિચાર કરો, ત્રણ ચેપ્ટર એવા છે કે જેમાંથી 43 માર્ક્સનું પૂછાય. તમારે પરીક્ષામાં પાસ થવાનો છે 25 માર્ક્સ છે. જો તમારું ગણિત બહુ જ કાચું હોય તો પણ તમે આખું વર્ષ દરમિયાન ખાલી ત્રણ જ ચેપ્ટરની તૈયારી કર કર કરો ને તો પણ તમે ફેલ તો નહીં જ થાઓ. એટલે અમુક વાર શું થાય કે બુદ્ધિપૂર્વકની તૈયારી કરવી પડે સ્ટુડન્ટ, બરાબર છે. હાર્ડવર્ક કરતાં સ્માર્ટ વર્ક કરો તો વધારે ફાયદો થાય. હા, જે લોકો રેન્ક લાવવા માગે છે, જે લોકો 99.99 પર્સન્ટાઇલ લાવવા માગે છે, તો એ લોકોએ શું કરવાનું? તો કે એ લોકોએ તો બધું જ કરવાનું, બરાબર, કશું છોડવાનું નહીં, કારણ કે એનાથી તમારા નોલેજમાં વધારો જ થવાનો છે, બરાબર છે. હવે આપણે વાત કરીએ સ્ટુડન્ટ સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે.
જો હવે હું તમને પેપર સ્ટાઇલ પણ કહી દઉં તો પેપર સ્ટાઇલ તમને કેવી રીતે પૂછાશે? પ્રશ્નોના પ્રકાર પ્રમાણે ગુણભાર. તો પ્રશ્નોના પ્રકાર અહીંયા જનરલ વિકલ્પ, જનરલ વિકલ્પ સાથે અહીંયા જનરલ વિકલ્પ વિના કુલ ગુણભાર. તો આપણે વાત કરીએ હેતુલક્ષી પ્રશ્નો. તો હેતુલક્ષી પ્રશ્નો કેટલા પૂછાશે સ્ટુડન્ટ? જનરલ વિકલ્પ વિના પણ 24 પૂછાશે, જનરલ વિકલ્પ સાથે પણ 24 પૂછાશે, એટલે 24 માર્ક્સનું પૂછાશે. એનો મતલબ કે અહીંયા કોઈ વિકલ્પ તમને આપવામાં આવશે નથી, 24 પ્રશ્ન પૂછાશે અને 24એ 24 પ્રશ્ન તમારે લખવાના છે ફરજિયાત. આગળ વાત કરીએ સ્ટુડન્ટ ટૂંક જવાબી પ્રશ્નો, શોર્ટ ક્વેશ્ચન. શોર્ટ ક્વેશ્ચન તમને કેટલા પૂછાશે? 9 પૂછાશે, જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથે કેટલા? 13. એનો મતલબ કે 13 સવાલ પૂછાશે, એમાંથી તમારે 9 લખવાના હશે. કેટલા સવાલ પૂછાશે? 13 સવાલ પૂછાશે, એમાંથી તમારે 9 સવાલ લખવાના હશે અને એક એક દાખલાના 2 ગુણ એટલે 9 દુના 18 ગુણ. પછી ટૂંક જવાબી પ્રશ્નો ક્વેશ્ચન નંબર 2માં, બરાબર. ચાલો, એમાં શું કીધેલું છે કે જનરલ વિકલ્પ સાથે 9 દાખલા પૂછાશે, એ 9 દાખલામાંથી તમારે 6 દાખલા ગણવાના છે અને 6 તાલીને 18 માર્ક્સ, એક દાખલાના 3 માર્ક્સ, બરાબર. આગળ વધીએ સ્ટુડન્ટ લાંબા પ્રશ્નો. તો લાંબા પ્રશ્નો ટોટલ 8 પૂછાશે સ્ટુડન્ટ, એ 8માંથી તમારે 5 લખવાના છે અને એના ગુણ કેટલા છે? 20, એટલે ટોટલ તમારે 80 ગુણ આ રીતે લાવવાના છે, બરાબર છે. આગળ વધીએ સ્ટુડન્ટ સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે આપણે સ્ટાન્ડર્ડની પણ વાત કરીએ તો જુઓ ગણિત સ્ટાન્ડર્ડ પ્રશ્નપત્રનું પરિરૂપ, પ્રકરણ પ્રમાણે ગુણભાર. તો આપણે વાત કરીએ સ્ટુડન્ટ, આપણે વાત કરીએ તો અહીંયા તમે જોઈ લો તમારા ચેપ્ટર પહેલા નંબરનું ચેપ્ટર વાસ્તવિક સંખ્યાઓ. વાસ્તવિક સંખ્યાઓમાંથી 4 માર્ક્સનું પૂછાશે, જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથે 4 માર્ક્સનું પૂછાશે, બરાબર છે. આગળ આપણે વધીએ તો બહુપદી. તો બહુપદી જનરલ વિકલ્પ વિના 6 માર્ક્સનું ચેપ્ટર છે અને જનરલ વિકલ્પ સાથે 9 માર્ક્સનું ચેપ્ટર છે. આગળ જોઈએ સ્ટુડન્ટ આપણે દ્વિચલ સુરેખ સમીકરણ. દ્વિચલ સુરેખ સમીકરણ તો એ 8 માર્ક્સનું છે. જુઓ સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે આ ચેપ્ટર મહત્વનું છે, 8 માર્ક્સનું છે અને જનરલ વિકલ્પ સાથે 12 માર્ક્સનું છે, બરાબર છે. દ્વિઘાત સમીકરણ, તો દ્વિઘાત સમીકરણની આપણે વાત કરીએ તો જનરલ વિકલ્પ વિના 5 માર્ક્સનું પૂછાશે સ્ટુડન્ટ અને જનરલ વિકલ્પ સાથે 7 માર્ક્સનું પૂછાશે. સમાંતર શ્રેણીની આપણે વાત કરીએ તો સમાંતર શ્રેણીમાંથી કેટલા માર્ક્સનું પૂછાશે? 6 માર્ક્સનું પૂછાશે અને 9 માર્ક્સનું પૂછાશે. આગળ આપણે ત્રિકોણની વાત કરીએ તો જનરલ વિકલ્પ વિના 5 માર્ક્સનું પૂછાશે અને જનરલ વિકલ્પ સાથે 9 માર્ક્સનું પૂછાશે. યામ ભૂમિતિ, યામ ભૂમિતિ બંનેમાં 5-5 માર્ક્સનું જ પૂછાશે સ્ટુડન્ટ. તો આ બાજુ પણ 5 માર્ક્સ ને આ બાજુ પણ 5 માર્ક્સ જ છે. ત્રિકોણમિતિનો પરિચય ને ત્રિકોણમિતિનો ઉપયોગ, એનું વેઇટેજ ઓછું છે સ્ટુડન્ટ. તો ત્રિકોણમિતિનો જે પરિચય છે એમાંથી 5 માર્ક્સનું પૂછાશે, જનરલ વિકલ્પ સાથે 7 માર્ક્સનું પૂછાશે. ત્રિકોણમિતિના જે ઉપયોગ કીધા છે એમાંથી પણ 4 માર્ક્સનું પૂછાશે અને આ બાજુ પણ 4 માર્ક્સ. પરંતુ આ બે ચેપ્ટર સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ કરવા બહુ જરૂરી છે. એ જરૂરી એટલા માટે કે જો તમે આ બે ચેપ્ટરને સ્કીપ કરશો તો તમારા આટલા માર્ક્સ તો કપાઈ જશે, બરાબર છે. ચાલો આગળ વર્તુળની વાત કરીએ આપણે તો વર્તુળ કેટલા માર્ક્સનું છે? 6 માર્ક્સનું અને વિકલ્પ સાથે 9 માર્ક્સનું. વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ તે કેટલા કેટલા માર્ક્સનું છે? 4-4 માર્ક્સનું છે. તો 4 માર્ક્સ આના અને 4 માર્ક્સ આના.
બરાબર? પૃષ્ઠફળ અને ઘનફળ. સ્ટુડન્ટ, પૃષ્ઠફળ અને ઘનફળ આપણા માટે મહત્વનું એટલા માટે કે જનરલ વિકલ્પ વિના પણ 8 માર્ક્સનું છે અને જનરલ વિકલ્પ સાથે 12 માર્ક્સનું છે. આંકડાશાસ્ત્ર. આંકડાશાસ્ત્ર અને સંભાવના સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે પણ એટલું જ મહત્વનું છે. કેમ? કારણ કે એમાંથી જો કેટલા માર્ક્સનું પૂછાશે? 8 માર્ક્સનું અને જનરલ વિકલ્પ સાથે 10 માર્ક્સનું, અહીંયા 6 માર્ક્સનું અને અહીંયા 8 માર્ક્સનું, બરાબર છે? તો સ્ટુડન્ટ, ગણિત ભણતા પહેલાં તમને ખબર હોવી જોઈએ કે કયા કયા ચેપ્ટરમાંથી કેટલું કેટલું પૂછાશે, બરાબર છે? તો સ્ટુડન્ટ, આ થઈ ગણિતની વાત. મેં તમને બેઝિક ગણિત વિશે પણ સમજાવી દીધું, સ્ટાન્ડર્ડ ગણિત વિશે પણ સમજાવી દીધું, આપણું ટાઈમ ટેબલ પણ આપી દીધું. હવે અમુક વિદ્યાર્થી મિત્રોને થશે કે સાહેબ, ટાઈમ ટેબલ તો આપી દીધું, પણ આ ચાલુ ક્યારથી થશે, ક્લાસ કઈ તારીખથી ચાલુ થશે? તો સ્ટુડન્ટ, એક વસ્તુ યાદ રાખો કે તમારા જે ક્લાસ ચાલુ થશે, એકવાર તમારા ક્લાસ ચાલુ થાય પછી વચ્ચે કોઈ રજા આવવાની નથી. તો તમારા ક્લાસ ચાલુ થાય છે સ્ટુડન્ટ 1/7, સોરી, છઠ્ઠા મહિનાની પહેલી તારીખથી તમારું ટ્યુશન ક્લાસ ચાલુ થઈ જશે. સ્ટુડન્ટ, આ તારીખને તમે નોંધી રાખો, આ તારીખથી તમારા વિડીયોઝ ચાલુ થઈ જશે, બરાબર છે? તો આ તારીખ તમારે નોંધી રાખવાની છે અને તમારા જેટલા પણ મિત્રો દોસ્તો હોય એ મિત્રો દોસ્તોને તમારે કહી દેવાનું છે કે છઠ્ઠા મહિનાની પહેલી તારીખથી તમારું ટ્યુશન ક્લાસીસ ચાલુ થાય છે, બરાબર છે? કારણ કે જો અત્યારે જ અમે ચાલુ કરવાના હતા, પરંતુ ક્લાસમાં થોડું સેટઅપ થઈ રહેલું છે, બરાબર છે? લાઇટનો બી થોડો ઇસ્યુ થાય છે હમણાં. તો આપણે પહેલી તારીખથી રેગ્યુલર જ હશે, પછી કોઈ જાતની કોઈ રજા એક પણ દિવસ પડશે નહીં. અને જો કોઈ કારણથી રજા પડશે તો હું ગ્રુપમાં તમને કહી દઈશ. એટલે તમે જેટલા પણ મિત્રો દોસ્તોને તમે જોડાઓ અમે સાથે, તો એ લોકોને કહેજો કે ગ્રુપમાં પણ એડ થઈ જાય. એટલે મને પર્સનલી મારો નંબર છે સ્ટુડન્ટ, આ નંબર ખાસ લખી લેજો, 9979202145. આ નંબર પર તમારે મેસેજ કરીને ગ્રુપમાં જોડાઈ જવાનું છે. આ ગ્રુપમાં જોડાવાથી તમને ફાયદો એ થશે કે બોર્ડ વખતે તમને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન પણ મળશે. જો જે ટ્યુશન ક્લાસીસમાંથી 99.93 પર્સન્ટાઇલ આવતા હોય તેમની પાસે કંઈક તો હશે ને સ્ટુડન્ટ. તો તમે અમારી સાથે જોડાશો તો તમને ઓછી મહેનતે અમે ટ્રેન કરવાનો પ્રયત્ન કરીશું, બરાબર છે સ્ટુડન્ટ? તો હવે તમારે કઈ તારીખનો વેઇટ કરવાનો છે? 1/6/2024. તો છઠ્ઠા મહિનાની પહેલી તારીખથી આપણે ગણિતથી શરૂઆત કરીશું. આ ટાઈમ ટેબલ મુજબ જ હશે. 6થી 7 તમારું ગણિત આવશે અને 7થી 8 તમારું વિજ્ઞાન આવશે, બરાબર છે? તો ચાલો સ્ટુડન્ટ, આવજો, બાય બાય.